જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Honda WR વેચી દેવાની છે. ન્યૂ કન્ડિશનમાં ગાડી રહેશે, એકદમ નવી ગાડી. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી WR ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2018નું મોડલ છે, એ પણ ડીઝલ વેરિયન્ટ કાર છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Honda WR ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ નવા જેવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ કામ કરાવેલ નથી. પુશ બટનવાળી ગાડી રહેશે. ઓટોમેટિક ક્લિમેટ કંટ્રોલ એસી, સનરૂફવાળી ગાડી વેચવાની છે. એલોય વ્હીલ્સ રહેશે. ફૂલ જવાબદારી સાથે Honda WR વેચવાની છે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો WR કારના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. ડીઝલ વેરિયન્ટ કાર છે. ગાડીમાં મેન્યુઅલ ગિયર બોક્સ રહેશે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો મિત્રો, પુશ બટનવાળી ગાડી, એ પણ સનરૂફવાળી ગાડી છે. Honda WR વેચવાની છે. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો મિત્રો, આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Honda WR લઈ શકો છો. વર્ઝન વિશે વાત કરું તો 1.5 VX version છે. વન ઓનર ગાડી, 2018નું મોડલ છે. ગાડીમાં manual gearbox, diesel engine car છે અને ગાડીનો વીમો પણ શરૂ જ છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી ગાડી. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન કરી આપવામાં આવશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ વલસાડ જવું હોય તો તમે રૂબરૂ વલસાડ વિઝિટ લઈ શકો છો. આરકે કાર્સની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.